નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં લોકોને સારી સુવિધા મળે તેને લઈને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપર રજૂઆત કરવામાં આવી હતી. તેને લઈને મુખ્યમંત્રીની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સ 18 લાખ રૂપિયા ધોરાજીમાં આપવામાં આવી, તેનું લોકાર્પણ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. છેવાડાના લોકો સુવિધાથી વંચિત ના રહે. સાથોસાથ ધારાસભ્ય રજૂઆત કરી મુખ્યમંત્રીશ્રીને ધોરાજીમાં ડોક્ટરનો સ્ટાફનો અભાવ છે, વહેલી તકે ધોરાજી સુવિધા મળી રહે તેના માટેના મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રજૂઆત કરી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
આજરોજ માનનીય રાજ્યસભાના સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ગ્રાન્ટમાંથી જે કાંઈ 1.5 વર્ષ પહેલા ગ્રાન્ટ દ્વારા ધોરાજીની સરકારી હોસ્પિટલને એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી હતી, એ એમ્બ્યુલન્સનું આજે ધોરાજીના નગરજનો, આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ અને કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારશ્રીઓની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ સાથે આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે રાજ્ય સરકાર જે આ પ્રકારની સરકારી હોસ્પિટલો છે, એ સરકારી હોસ્પિટલમાં આવનારા તમામ નાના ગરીબ માણસોના દર્દીઓ હોય કે કોઈ પણ વિસ્તારના દર્દી હોય, એ દર્દી જે કાંઈ આરોગ્યની સેવા લેવા માટે આવે એને સારી સેવા મળે એ માટે સરકાર હંમેશા ઉત્સુક છે. અને સરકારમાં જે કાંઈ રજૂઆત મેં અહીંથી કરી છે એ તમામ રજૂઆતોના ધ્યાને લઈ અને તમામ સુવિધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કે પૂરું કરવામાં આવે છે. અહીંયા જે સ્ટાફની પણ ઉણપ છે, એ સ્ટાફની ઉણપ પણ રાજ્ય સરકારમાં માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ ખાતરી આપી છે અને ટૂંક સમયમાં ભરતી પણ થશે. એ સિવાય પણ જે કાંઈ જરૂરિયાત હશે એ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી પૂરી પાડવામાં આવશે.
ડોક્ટરની જે સર્જન નથી.
હવે એમાં એ વાત સાચી છે, તો એના માટે પણ એવું છે કે સરકાર નિમણૂકે આપે છે, પણ ઘણીવાર કેટલાક ડોક્ટરો અહીંયા આવતા નથી. એના માટે પણ હવે પીજીની સીટો વધી છે, એટલે ટૂંક સમયની અંદર જે કાંઈ જગાઓ ખાલી છે એ બધી જ જગા ભરવામાં આવશે. અને રાજ્ય સરકારમાં આરોગ્ય મંત્રીશ્રીએ પણ ખાતરી આપી છે કે તમને વધુમાં વધુ જે કાંઈ જગા ખાલી છે એ તાત્કાલિક ધોરણે એ ડોક્ટરો પૂરા પાડવામાં આવશે.